I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકા મથકે કેસર બાજાડેજા સ્કૂલમાં પ્રવેશોત્સવ મનાવવામાં આવ્યો. ગુજરાત સરકાર તથા સમગ્ર શિક્ષા અભિયાન સેક્ટર સત્તર ગાંધીનગર અને સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર ગાંધીનગર દ્વારા અમારી સ્કૂલ કેસરબા ફાઉન્ડેશન ગાંધીનગર સંચાલિત Swami Vivekananda Gyanshakti Tribal Residential School of Excellence વડગામની આ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ધોરણ પાંચમાં સીઈટી પરીક્ષા પાસ કરી અને આવેલ ત્રણસો બાળકોને ફાળવવામાં આવ્યા છે, જે હાલ ધોરણ છ માં અભ્યાસ કરે છે, જેમાં એકસો પચાસ દીકરા અને એકસો પચાસ દીકરીઓ ફાળવવામાં આવી છે. જે અંતર્ગત મેરિટમાં આવેલ બાળકોનો પ્રવેશ મહોત્સવ રાખવામાં આવેલો હતો, જેમનું કુમકુમ તિલક અને ગોળ ધાણા ખવડાવી અને અત્યંત આધુનિક અને પૂરેપૂરી હોસ્ટેલ સગવડતા તથા આ બાળકોની પ્રવેશ મહોત્સવ કરાવ્યો. તેમાં શાળાના આચાર્ય શ્રી કોમલબા રાજપૂત તથા સમગ્ર સ્ટાફે ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, ખેડા, છોટાઉદેપુર, અરવલ્લી, દાહોદ, તાપી, નર્મદા જેવા ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી બાળકોએ પ્રવેશ મેળવેલ છે. રમેશભાઈ પરમાર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, વડગામ.